કંકોડા મોટા જબરા. તો મારા વાલા પાંચ કિલો મોકલાવું તમને કંકોડા. ફૂલડા જો આપણે જો તમને દેખાડવા અહીંયા કણે આટલા ફૂલડા છે. આપણે પારવા પારવા આમાં અત્યારે થઈ ગયા છે કંકોડા. જ્યારે આ બધા મોટા થાય છે ત્યારે તગારા હું ગાહડિયું ભરી. તો બધા મજામાંથી છો? નવો લોકોમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે અહીંયા આવી કંકોડા ગોતવા. કંકોડાનું શાક ખાવાથી કેટલાય ફાયદા, આપણે કંકોડામાં વીણશું અને તમને બતાવશું, તો વિડીયોમાં બના રહે. ફરતી ફરતી આ વાડ રહી એમાં કંકોડાના વેલા છે. આપણે અહીંયા જઈને ગોતશું અને તમને દેખાડશું અને ઘણા ફાયદા એના ખાવાથી. જો આ ફરતી ફરતી વાડ છે આમાં થાય છે, આપણે ગોતીને તમને બતાવશું. તો ફાઇનલી આપણને વેલ જડી ગઈ છે. જો અહીંયા કણે જો કંકોડા નાના નાના છે, આવડા એવડા, જો તમને બતાવી દઉં. આપણે આગળ જઈશું અને મોટા તમને દેખાડશું. એ જે આવડા જડાય જો વેલ કેવી જો ફૂલડા વાળી, ફૂલે કેવા છે જો તમને દેખાડી દઉં એકવાર. જો રે આ ફૂલડા રહ્યા બધા રહ્યા ની કંકોડા છે. આ અત્યારે તો આ ફૂલડા છે એટલે નકરા મોટા થાય એટલે નકરા કંકોડા થાય ને આપણને આ કણે કંકોડા બે ત્રણ જીડાય તમને પેલા બતાવી દઉં. આનો ભાવ બહુ કે હોય છે. જો અહીંયા કણે આપણને મોટું કંકોડું જડી ગયું છે, જો અહીંયા ઉપર છે, અહીંયા તમે જો આવા હોય કંકોડા. હવે આપણે આગળ કેવા કંકોડા કેટલાક જડાય એ બધા બતાવશું ને. અહીંયા વેલ છે અને અહીંયા કણે કંકોડું એ તમને બતાવું. જો આવા હોય કંકોડા. આનો ભાવ તમે પૂછવા જાવ એડમાં તો કિલ્લાના બસો રૂપિયા હોય ને મણના ચાર હજાર રૂપિયા કહે છે આ કંકોડાના. અને આપણે જે આગળ જઈને ગોતશું કેટલા કંકોડા જડે એ પછી આપણે બધા તમને બતાવશું. તો ફૂલડા જુઓ, આપણે જો તમને દેખાડવા અહીંયા કણે આટલા ફૂલડા છે.
પેલા તમે
આપણે પારવા પારવા આમાં અત્યારે થઈ ગયા છે કંકોડા. જ્યારે આ બધા મોટા થાય છે ત્યારે તગારા હું ગાહડિયું ભરી છે તોય નહીં હમાય એટલું મોટું ગાહડિયું એટલું થાય છે. અહીંયા એક ઠેકાણે આટલી જગ્યા નથી ફૂલડા, આમાં બધી તમે જુઓ ને એટલે વેલું જ છે. ને અમે તમને આ કંકોડા વીણી દેખાડું કેટલા કંકોડા એ. જો અહીંયા કણે એ અહીંયા એ જો કાયમ કાંઈક ગમે એટલા વીણ લો ને તમે ખૂટે એમાં નહીં. એમ જો ખડકમાં આ જુઓ મુઠ્ઠી ભરી લીધી, ખોબો ભરાઈ જાય, વાર કાંઈ ન લાગે એટલી તો. આમ જો આમ તમે આમ કરો ને આ પાથરા કંકોડા થી.
પાથરા આપણે આટલા વીણી લીધા કંકોડા. આપણે બધી કંકોડા વીણીને જો એટલા ભેગા કર્યા છે, એટલો ઢગલો થયો છે. જો કંકોડા પાછા જબરા છે. જો તો જો તમને બતાવું, આવા એ કંકોડા મોટા જબરા. તો મારા વાલા પાંચ કિલો મોકલાવું તમને કંકોડા. જો આપણે કંકોડા વીણીને એટલો ઢગલો કર્યો છે અને આનું ભાવ તમે એડમાં લેવા જાઓ એટલે કિલ્લાના કે બસો રૂપિયા ભાવ છે કિલ્લાના, અને મણના ચાર હજાર ભાવ કે. એટલે આપણે તો સ્પેશિયલ આમાં વીણ્યા એટલે ઈમણામ વીણ્યા છે, કંઈ વેચાતા લીધા નથી. અને આના ખાવાથી કેટલો ફાયદો. આપણે કારેલાનું ખાવ શાક એવું કડવું કે હોય થાય છે શાક, આપણે ટેસ્ટ કરશું પછી ફેરથી વીણશું ત્યારે તમને કીશું આપણે. અને આ બધી તો વીણા નહીં, તગારા ને તગારા થાય, પણ આપણે તો એટલા થોડાકમાં વીણા ને તમને બતાવ્યા ને આટલા વીણીને આપણે બસ અમે વીણવા નથી. તમારે ન થતા હોય તો આ કણ વીણવા આવજો. સ્પેશિયલ આ વાડ હોય એમાં આવા વેલા હોય એમાં જ થાય. એટલે આપણે ઘરની વાડ કહેવાય અહીંયા કણે, એટલે કાંઈ ઉપાધિ ન કહેવાય. તો આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવનારા Video જોવા મળે.